ઘણા વર્ષો પહેલાની આ વાત છે. એક નાનકડું ગામ હતું, જેની સીમમાં એક વિશાળ અને જૂનું વડનું ઝાડ હતું. ગામના લોકો કહેતા કે આ વડના ઝાડ પર ખેતલ રહે છે, જે રાતના સમયે વટેમાર્ગુઓને હેરાન કરે છે. રામુ નામનો એક જુવાનિયો હતો. તે ખૂબ જ હિંમતવાન અને થોડો જિદ્દી હતો. એક દિવસ પંચાયતમાં વાત નીકળી ત્યારે રામુએ વટ માર્યો, હું આ ભૂતભૂત જેવું કંઈ માનતો નથી. હું આજે રાત્રે બરાબર 12 વાગ્યે પેલા વડના ઝાડ નીચે જઈશ અને ત્યાંથી એક ડાળી તોડીને પાછો આવીશ. ગામના વડીલોએ તેને ઘણું સમજાવ્યું, પણ રામુ માન્યો નહીં. રાત પડી. આખું ગામ ઘસઘસાટ ઊંઘી ગયું હતું. રામુ હાથમાં એક લાકડી અને ફાનસ લઈને વડના ઝાડ તરફ ચાલવા લાગ્યો. જેમ જેમ તે ઝાડની નજીક પહોંચ્યો, તેમ તેમ હવા ઠંડી થવા લાગી. રાતનો સન્નાટો એટલો હતો કે રામુને પોતાના જ ડગલાનો અવાજ ડરામણો લાગતો હતો. જ્યારે તે વડની બરાબર નીચે પહોંચ્યો, ત્યારે અચાનક પવન ફૂંકાવા લાગ્યો. વડની લાંબી વડવાઈઓ હવામાં આમતેમ ડોલતી હતી, જાણે કોઈ ભૂખ્યા હાથો તેને પકડવા માટે લંબાયા હોય. રામુએ હિંમત ભેગી કરી અને વડની એક ડાળી તોડવા માટે હાથ ઊંચો કર્યો. બરાબર એ જ ક્ષણે પાછળથી કોઈનો અવાજ આવ્યો, રામુ, બહુ ઉતાવળ છે. રામુ ચમકી ગયો. તેણે ફાનસ ફેરવીને ચારે બાજુ જોયું, પણ ત્યાં કોઈ ન હતું. તેને લાગ્યું કે કદાચ પવનનો અવાજ હશે. તેણે ફરીથી ડાળી પકડવાની કોશિશ કરી. આ વખતે તેને લાગ્યું કે કોઈએ તેનો પગ નીચેથી પકડી રાખ્યો છે. તે હલનચલન કરી શકતો ન હતો. અચાનક ઉપરથી એક જોરદાર હાસ્ય સંભળાયું. રામુએ ઉપર જોયું તો તેના હોશ ઉડી ગયા. વડની વડવાઈઓ પર એક આકૃતિ લટકી રહી હતી, જેના વાળ જમીન સુધી પહોંચતા હતા અને તેની આંખો લાલ ચટક અંગારા જેવી હતી. તે આકૃતિ ધીમે ધીમે નીચે ઉતરી રહી હતી. રામુ જેવો ભાગવા ગયો કે તરત જ પેલા ભૂતે તેનો હાથ પકડી લીધો. તેનો હાથ બરફ જેવો ઠંડો હતો. રામુની જીભ જાણે સીવાઈ ગઈ. તેણે મનમાં ને મનમાં ભગવાનનું નામ લેવાનું શરૂ કર્યું. કહેવાય છે કે રામુ ત્યાં જ બેભાન થઈ ગયો હતો. બીજે દિવસે સવારે જ્યારે ગામના લોકો તેને શોધવા ગયા, ત્યારે રામુ વડની નીચે જ પડેલો હતો. તેના કપડાં ફાટેલા હતા અને તે ખૂબ જ ડરેલો હતો. ત્યાર પછી રામુએ ક્યારે કોઈ વાતનો વટ માર્યો નહીં અને તે વડના ઝાડ પાસે રાત્રે જવાની હિંમત કોઈએ ન કરી. આજે પણ લોકો કહે છે કે અમાસની રાત્રે એ વડના ઝાડ પાસેથી પાયલનો કે ખડખડાટ હસવાનો અવાજ સંભળાય છે. દરેક વસ્તુ પાછળ વિજ્ઞાન હોય કે ન હોય, પણ વડીલોની વાતો અને પ્રકૃતિના અજાણ્યા તત્વોનો ક્યારે અનાદર ન કરવો જોઈએ.